રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. એક બ્લોગ આપણે આજ બપોર પહેલાં જ પૂરો કર્યો, આપણે જીરામાં દવાના સ્પ્રે ચાલુ હતા એનો. અને અત્યારે વાગી ગયા છે બપોર પછીના 3, રૂંઢે ચા પાણી પી અને આપણે ધોખે ઘઉંમાં પાણી વારવાનું હતું. 11મું પાણી, 10 પાણી પૂરા થઈ ગયા. હું અહીંયા આવ્યો તો નવમું પાણી હાલતું હતું ને ત્યાં આવ્યો હતો નવમું પાણી પાવા, પાછું 10મું બાપુ આવ્યા હતા પાવા. એટલે ઘણા દિવસ ત્યાં હું અહીંયા આવ્યો નહોતો. એટલે મેં કીધું આજે છે ને હું જ્યાં પાણી વાળા ઘઉં જોઈ જાય. આપણે વિડીયો બનાવવાનું કંઈ એવું હતું નહીં, પણ અહીંયા જે આવ્યો ને જે આ ઘઉંનો નજારો જોયો ને મેં, એમ થાય કે ભલે જાય એમાં ઘઉં. એટલે વિડીયો બનાવવાનું મન થઈ ગયું, તમને જરાક બતાવી દઉં ઘઉં. આવા કંઈક છે ઘઉં. અને આજે 11મું પાણી ચાલુ કરવાનું છે, 10 કમ્પ્લીટ થયા છે. અને આપણે 05234 વોટર સોલ્યુબલ ખાતરનો સ્પ્રે કર્યો હતો. અને હવે આ પાણી પાઈને 0-0-50નો સ્પ્રે કરવાનો છે વોટર સોલ્યુબલ ખાતરનો. ઘણા મિત્રો એ વખતે પૂછ્યું હતું કે ઘઉંમાં કેવાની દવા છાંટવા, ઘઉંમાં કેવાની, ઘઉંમાં છાંટવાની હોય જ નહીં, દવા નથી, ખાતર હતું વોટર સોલ્યુબલ. બહુ સારામાં સારું રિઝલ્ટ દેખાય મને અટાણે. સૌથી પહેલાં હું ને મશીન ચાલુ કરી લઉં, પછી આપણે વિડીયો કન્ટિન્યુ કરી. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જરાક ફટકું મારીને પછી વિગતવાર આપણે ઘઉંની ચર્ચા કરી.
હાલો, મશીન આપણે કમ્પ્લીટ ચાલુ કરી દીધું છે. તો ઓલો તારે બાપુ છે ને કુંડી ભરી નહીં કે લેન ભરવા વાયમાં ખીસવું પડ્યું પાણી. તો કરે ને પાણી ઉપાડે નહીં, કારણ કે જે ઉલાળો કાઢ્યો હોય ને તો પાણી નીચે વયું ગયું હોય ને, ઉતવાળમાં ખાલી થઈ જતું જરા જરા. એટલે બે બે ત્રણ ડબલા જોઈ તો હાલે. ને ઘઉંમાં હુકે ઠાવકો પડી ગયો. જો તમે, પાન બાન ઓલું થવા માંડ્યા. પાવું તો વહેલું, પણ હમણાં પવન એવો હતો ને, એવા પવનનું પાણી તો આ બધું પડી જાય, ઘઉં પાસે બેઠા ના થાય. અને આવી હાઈટ થઈ જાય એ ટૂંકમાં વિચાર્યું નથી ઘઉંનું. ધોખાવાડીમાં આવી એવડી હાઈટ થઈ જાય ઘઉંની એવું જરાય વિચાર જ નતું. આ વાડી જેવા ટૂંકમાં જામોડો લઈ ગયા હે. અને આ રીતના કંઈક છે, બધી લોહીરું નીકળી ગયું છે કમ્પ્લીટ. જોઈ લ્યો તમે, મજા જ એવી રાખે જોવાની કુદરતી. આવી ગયો પવનનો હલબલે. એક આમ અનેરો આનંદ મળે જોવાનો. ફરતી કોરા બધું રૂમઝૂમ રૂમઝૂમ થાય. ઘઉં છે આપણે ટુકડા. પૂજા ગોલ્ડ કરીને બિયારણ હતું, જે બ્લોક રેગ્યુલર જોતા હોય એને ખબર જ હોય. અને લોહીરું લાંબી થાય છે. પુતરિયા આપણે ગણી ટ્રાય કરી ગણવાની. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 ને 16. એવરેજ 15 16 15 16 બધેમાં છે એવરેજ પુતરિયા. હવે વીઘે કેવાક થાય જોવાનું છે. અને એક બીજું એ ખાસ કે આમાં જો ક્યાંય કાગડા એવા કંઈ ખાસ દેખાતા નથી. અમુક ઘઉંમાં કાગડા વધારે હોય. કાગડા એટલે આમ ઊંચો ઘઉં હોય એમાં લોહી નીકળી જાય, એવો નથી. બધો ટૂંકમાં લેવલ જ છે. જો હાલો, હજી આપણે સાંજનો સમય વધારે મસ્તીનો વ્યૂ આવીએ. થોડુંક શૂટિંગ થઈ કરીએ. અટાણે ઘડીક વાર પાણી વાર લઈ. હુક ઠાવકો પડી ગયો. પવન હાવ ટૂંકમાં ધીમો હોય ને મોકો છે. હાલો, આપણે કરી દઈએ ઘઉંમાં પાણી ચાલુ. હવે હજી લગભગ બે પાણી જો આના વગર ને તો આપણે ઘઉં થઈ જાય પાકી પેપડા જેવા. તો મિત્રો, આપણે ઘઉંની હાઇટની વાત કરી તો બધા ટૂંકમાં મારી કડ બરોબર આવી ગયા હે. ક્યારામાં ઊભું એટલે પારીમાં ઊભું ને તો જરાક કડથી નીચા રહીએ, તો આપણે ક્યારામાં ઊભી એટલે કડ બરોબર આ પીછડિયું આવી ગયું છે બધી. એટલે હાઇટ તો પૂરેપૂરી છે, જરાય કંઈ ઘટતું જ નથી હાઇટમાં. માવજતની વાત કરીએ તો આપણે જો આમ તમે જોઈ શકો હાઇટ આમાં ખબર પડી જાય પારીથી જોવો ને એટલે. માવજતમાં આપણે ચોથા પાણીમાં યુરિયા આપ્યું હતું, પાછું સાતમા પાણીમાં યુરિયાને ભેગું ઝીંક સલ્ફર જે દાણાદાર ફોર્મમાં આવે ને એ ટૂંકમાં 4 કિલો આપ્યું હતું, ખાલી 4 કિલો જ 3 વીઘામાં યુરિયા ભેગું ભેરવીને આપણે સાઈટું હતું. અને તે પછી બે પાણી કાઢી અને 05234 વોટર સોલ્યુબલ ખાતર આવે ને એનો ઘાટો સ્પ્રે કર્યો હતો. અને હવે આ પાણી કાઢી અને 0-0-50 પોટાશનો સ્પ્રે કરવો, જેથી કરીને આમાં હવે દાણો ભરાવાની પ્રક્રિયા ચાલુ થવાની છે 2-5 દીમાં જ. હજી આમાં કોક લોહીરૂમાં ભરાણો છે દાણો, ટૂંકમાં પાણી જેવો નીકળે હાવ દાણો. એટલે હવે દાણો બંધાવવાની શરૂઆત હવે થાય 2-4 દીમાં. એટલે આ પાઈ લઈ કાલ પરમ દીમાં, પછી એક દી હુકાવા દઈએ તો પગ જેલું થઈ જાય ને, તો પછી 0-0-50 પોટાશ મારી દઈ, દાણો એકદમ ભરાવદાર શાઇનિંગવાળો અને વજનવાળો થાય. બાકી કાંઈ ઘટતું નથી ઘઉંમાં, ભારી જામોડો લઈ ગયા. અને વાહ હે ને થોડાકમાં દોરીઓ એવો આફરે ને કોઈ વાયથી નાકા રહેતા નથી, કારણ કે ઘઉંમાં પાણી હવે હાલે નહીં, ભરાઈ ભરાઈને હાલે. અને પછી બે ક્યારામાં ભેગું આવે પાણી, ધીરું ધીરું વયું આવે, એકમાં કીમે રહેતું નથી, આડાવરું તૂટી જાય. પછી ન્યા ન્યા બે નાકા ખોલ નાખ્યા, લગભગ અડધી કલાક ત્યાં પૂકી શેઠ વા. તો મિત્રો, હવે આપણે જે વચલો દોરિયો હતો ને એ હવે તો આપણે જોઈન્ટ કરી નાખ્યું. એ વાંથી ઓલે હેઠે આ હેઠે પાણી જાય, દોરી આમ જરાક જગ્યા હતી, મેં કીધું હાલો અહીંયા હે ને બેસીને જરાક સીન ઉતારી કેવો આવે.
તો હાઈટ આપણી જોઈ લ્યો, આમ ધોરિયામાં બેઠો ને કોઈને ખબર ના પડે આજુબાજુ ખેતરમાંથી કે ઘઉંમાં માટી બેઠો છે પાણી વાર એમ. હાથ ઊંચો કરું ને તો કદાચ જરાક દેખાતો હોય તો દેખાતો હોય. અને આ રીતના કંઈક ધોરિયામાં બેઠા બેઠા આપણે ઘઉંનો સીન આવે છે, તમે જોઈ શકો છો. અને આ ખેતરમાં એવડી હાઈટ થાય જ નહીં. હવે કેમ થઈને એનું કારણ એક હોઈ શકે કદાચ, કારણ કે એક તો જમીન નબળી જરાક, પાછું પ્લસમાં પાણી જરાક ખારા જેવું ખારું ટૂંકમાં. અને ક્યારું પીત એકેય વાર ટૂંકમાં ઘણા વર્ષોથી નથી કર્યું. આમાં ઘઉં હતા તો એને બહુ જાજા વર્ષ થઈ ગયા, મને જરા જરા સાંભળે ઘઉં હતા નહીં, એ એવડા ટૂંકમાં સોટ નતા થયા, મીસા હતા. જીરું વાવ્યું હતું ને ચકલી ખાઈ ગઈ ને પછી વળી ઘઉં વાવ્યા હતા ને એવું બધું હતું. એટલે ઘણા વર્ષોથી જમીન એમને પડી ને એમાં ચાર્જિંગ થઈ ગયું ને એ રીતના એવું કંઈ કરે. બાકી માવજત આપણે કંઈ એવી ખાસ કરી નથી ઘઉંમાં. જમીનમાં ટૂંકમાં તાકાત બની ગઈ. વરસનું પાછો આસો લૂસો નાખતા હોય ને ખાતર તો સાણિયું ખાતર તો પ્યોર ના જડે, કોઈ ભૂક્કાનું એવું આપણે હોય ને જીરાની ભૂકી, ધાણાની, સીણાની, કોઈ પલરી ગયેલ ભૂખો એવું ટૂંકમાં આ વાડીના ભાગમાં આવે. સાણિયું ખાતર તો બહુ ઓછું ભાગમાં આવે. તો ગયા વર્ષે આપણે લીધું હતું ને એ ટૂંકમાં આમ કોઈ 100% સાણિયું નહોતું, એમાં ધૂળ ને ભૂકો ને એવું વધારે હતું. તો એ જોતા નામી ટૂંકમાં ઘઉંની હાઈટ થઈ ગઈ છે. સીન કેમ આવે બાકી જરાક કોમેન્ટમાં જણાવી દેજો. મિત્રો, 6 વાગ્યા ને આપણે લગભગ અડધા ઘઉં પી ગયા છે અને હજી 4-5 ક્યારા પી ગયા છે. પાણી તો ઘણું છે અને અંધારું થઈ ગયા છે 4-5 ક્યારા પી ગયા એટલે. અને આમાં શું છે કે જોવા આવવું પડે, કારણ કે આડાવરો ક્યારા તૂટી ગયા હોય ને તો પાણી એ ક્યારામાં ને બીજા ક્યારામાં નીકળે હોય. નકર તો 10 મિનિટનું માપ હતું, 10 મિનિટનું નાખું વાર નાખીને તો ઓલે હેઠે ઉગી જાય. આમાં શું છે, જ્યાં ત્યાં હવે પાણી હાલી ના નાખે એટલે ભરાઈને ફાટી ગયા ક્યારે આ પારિયામાં. એટલે પારું પારું જવું પડે જોવાના. હોટી તમે જો એમ રાખી આમ હે ને, આમ હોટીથી આ રીતના પરા કરી ઘઉં પછી પગ મૂકવો પડે, નકર આમ જો પારીમાં ડાયરેક્ટ મૂકવા જાય એટલે ઘઉંના 2-3 સોટા ભાંગે. એટલે હોટી દ્વારા આપણે પહેલાં આમ કરી મૂકી પછી આમ પારીમાં પગ દઈએ ને તો નુકસાની ના આવે. અટાણે કંઈ વ્યૂ આવો કંઈ આવે છે, દિયતમાંનો સમય થાય છે. હવે આપણે થોડીક વારમાં હે ને પાછળ આપણે ઓયડી દેખાય, ઓયડીમાં તો ચડી અને ટૂંકમાં આખો સિનેમેટિક સીન લેવાનો છે ઘઉંનો. એ પાણી જોવાય છે એ આપણે કરી ફટાફટ જરાક જારવી આમ થા જરાક સૂરજને નીચું આવવા દઈ પછી જોરદાર સીન આવશે સિનેમેટિક. અહીંથી સારો જ આવે, અહીંથી તમને બતાવી બતાવીને તમે કંટાળો આવતો હોય. હવે મેળી ઉપર ચડીને એકવાર બતાવી દઉં.
એ હાલો જળ જમુના રે હો નાવા. હાલો જળ જમુના રે હો હાલો જળ જમુના રે હો નાવા.
હાલો જળ જમના રે હો નાવા.
ગિરિધર આવશે ગાયુને પાવા.
હાલો મારો આવશે ગાયુને પાવા.
વાલો મારો આવશે હો હાલો.
6:30 વાગી ગયા છે ને હવે ખાલી 11 ક્યારે આપણે ઘઉં પાવાના છે. પણ હવે કાલ બપોર પછી આવ્યું ને પાઈ લઉં. અટાણે હું કંઈ જર્સી જાકેટ બાકેટ કંઈ લેવો નથી. અને આપણે કાલનો વીડિયો તમે જોઈ જો, જીરામાં દવા છાંટવાના હજી બાકી રહી ગયા, 2-2.5 પંપ પવન નીકળી ગયો ને એ મૂકી દીધું. એટલે ઘરે જઈને ચા પાણી પી અને 2-2.5 પંપ છાંટી લઉં તો મહીનું કામ થાય તમામ. ટૂંકમાં કેદીનો થોડું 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 કેદીનો છાંટું જ છું. હવે 2-2.5 પંપ રહ્યા, ફટાફટ ભાગી ઘેર ચા પાણી પીને છંટકાવ કરી લઈ. અને જોઈ લ્યો ઘઉંનો સીન જોઈ લ્યો તમે. હવે તમને આમ ખબર પડતી હે હાઇટની. આજુ બાઉન્ડ્રી મારી, નકર રોજડા હેરાન કરતા હતા અને વચમાં કર્યું પણ વાંધો નથી આવ્યો, પાછા ગ્રો થઈ ગયા હે. હવે તમને આમ હાઇટની ખબર પડતી હશે. જો અહીંયા માલિકોથી કંઈ અંદાજ ના આવે તમને. બાકી કોક હોય ને બીજું વીડિયો ઉતારવાળું તો હું આમ અંદર ઊભો ને તો તમને અટકર આવી જાય હાઇટની. હાલો ફટાફટ ડીઝલનું કેની બાંધી લઈ ભાગી.